કેમ છો યુટ્યુબ ફેમિલી? જય દ્વારકાધીશ બધા મિત્રોને. આપણે આવી ગયા છે એક નવો બ્લોગ લઈને. આપણે આવી ગયા છે આજે ભેહું સારવા આવી ગયા છે. ભેહું સારવા જાય છે. અત્યારના વાગી ગયા છે 3 વાગી ગયા છે. 3 વાગે આપણે ભેહું નીકળી જશે લઈને. ધીમા ધીમા સરે છે. તડકાનો તમારો ભાઈ ભેહું સારવા નીકળી ગયો છે. તમને કઈ વિચાર થાય લાઈક કરી નાખો. હાલો ફટાફટ. તો મિત્રો ધીમા ધીમા જઈએ. બહુ તડકો છે આજે. હવે પાણી પણ વાળવાનું છે, લગભગ કાલે જ વાળવાનું છે. તો કાલે આપણે વ્લોગ શૂટ કરશું. કપાસમાં આપણે પાણી વાળવાનું છે. હાલ ધીમા ધીમા આપણે ભેહું લઈને જાય. જતા કાળી કાળી ભેહું દેખાય. કાળી ભેહું હોય તો કાળી જ દેખાય ને. ચાલો ચાલો, હાલ હાલ. મિત્રો બન્યા રહેજો વ્લોગમાં. આપણે ભગરનું કહેવાનું છે, ભગર ગાભણી છે કે નથી ગાભણી, એ બધે બધું સવાલનો તમારો જવાબ આવી જશે. આજે તમારો તો સવાલ નથી પણ મારો સવાલ થાય છે, તમને શું લાગે ગાભણી છે કે નથી ગાભણી, એ બધું આપણે પાળે જઈને કહેવાનું છે. ટાઢા પોરનું અત્યારે મને થાય છે ગરમી, એટલે ધીમા ધીમા આપણે ભેહું લઈને નીકળી ગયા છે સ્ટાર્ટ. તો જાય છો એ સરવાનું બધું પૂરું થઈ ગયું છે, પણ આમ થોડું થોડું છે તો ધીમું ધીમું સરતા હોય કે ખબર નહીં આપણે કેટલા સમય પછી ભેહું ચડી છે. ત્યાં સુધી મારો ભાઈ પાર્ક છોડતો, અત્યારે તો હું આજે લઈને આવી ગયો છે. પણ હવે શું હોય કંઈ ખબર નહીં હોય, તડકો છે આવા. હવે તો બસ 10-15 દિવસ સરવાનું હાવથી હાવ પૂરે પૂરું થઈ ગયું. અત્યારે આ બધું હોય પેડ્યું એ સરી લે. હવે પાળાનું શું છે હું કન્ડિશન આપણે આડી આડી જવાનું છે. પાળાનું ઉપર ઉપર તો બધું બળી ગયું છે, એ તો હું કાયમ ભણવા જાઉં, એમ ગામમાં દૂધ દેવા જાઉં, એ બધું તો બધું ખબર હોય. પણ હેઠે હું છે એ કંઈ ખબર નથી. આ સરવા તો કાયમ જઈશ ભેહું, એ બધું આપણે આજે નક્કી કરવાનું છે. હું સરવાનું છે તો કાલથી છોડવાના, બાકી પછી રજા બેહું ને. નિરણ તો છે પણ અટાણે રાખવી પડે એમ છે, ઉનાળો છે હજી. આ બાકી ચાર તો ઓલી આખી આખી છે થોડીક વાઢીનથી ને હેઠા બેઠા ને ઉભાર ઉભાર લેવાઈ જશે અત્યારે. એવું બધું ચાલે જ છે. ચાલો પાળે મળીએ આપણે. ફાઇનલી ગાઈઝ આપણે પાડાની નજીક પહોંચી ગયા છે. હવે પાળો ધીમા ધીમા સડીએ ચડીએ, આપણે ભેહુંને લઈને ચડીએ. ચાલો ચાલો, હાલો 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 હાલો. ગરમી મારી નાખે એવી ગરમી છે. હાલ ટોપાલ ટોપા લઈને દેખાતી આવા કાળા તડકાની કઈ સાઈડ સરવા જવું? આમાં નાખી દો. હાલો ને આમાં જવા દે. યસ, આમાં થોડું થોડું છે તો આમાં જ નાખી દો. હાલ હાલ બગર. હવે મારે જવું સામ ઓલા પર હું પીપળે બેવા વંડી વંડીએ. ગરમી એવી થાય. હાલો એ અને નાખી દો પ્યોર ટપાલ. હે હાલ ટોપાલ. તો ફાઇનલ ગાઈસ, ધીમે ધીમે ભેંસો ઉતરે છે. ચાલો આપણે મળીએ હવે આગળ વાતમાં. ફાઇનલી મિત્રો, નીકળી ગયું છે આપણે અહીંથી શરીરને. બહુ ધરાઈ જેવી ધરાઈ ગયેલ નથી, પણ થોડી થોડી ધરાઈ ગઈ છે. અડધી કલાક જેટલું શરીર છે. ત્રણ એક તલ થઈ ગયું છે આપણે ત્રણ. હવે આપણે આમ આગળ જઈશું ધીમા ધીમે. ભેહું હવે અહીં કંઈક સરે સરી લે પછી ના કહેતા હતા કે ભગરી ગાભણી છે કે નથી ગાભણી, કંઈ મને કંઈ ખબર નથી પડતી. એ આપણે કંઈ દેખાતું નથી. ને આને 4 મહિના 5 મહિના થઈ જશે, 4 મહિના પૂરા થઈ જશે ને 5 મહિના પણ થઈ જાય 10 તારીખે. એવી રીતનું છે ને. આપણી વાસળી તો ગાભણી જ છે, કોઈ 100% એવું લાગે છે. ડૉક્ટરે નથી કરાવી, કારણ કે પછી હવે આને કંઈ દેવી નથી કે પછી વેચવી નથી આપણે, કે ભેહું લેવું પણ આને કંઈ દેવી નથી, કંઈ નથી ને હાથ નથી મુકાવો ખોટો. હવે એ ખબર પડી જાય હવે કે નહીં હોય. કા બગાર બગર તો આપણું ઓલું છે, શું કહેવાય, હોનું છે, હોનું. મસ્ત ભેંસ છે આપણે, આમ ઘટે નહીં એવી છે. સરે ચાલો હવે આપણે આમ પાળા ઉપર જઈએ. મિત્રો, સળી જશે પાળે. હવે આપણે જવાનું છે ઓલા પર. અમારા સબકા એક ही મકસદ હે, ચીન ચપાક ડમ ડમ. ત્યાં જવાનું છે, ત્યાં કંઈક ખારું છે, પછી આ બાજુમાં છે. ધીમા ધીમા ઉતારીએ આપણે. આવો થોડુંક છે સરવાનું તો સરી લઈએ હવે. હા, જો બધું બળી ગયું, જોઈ શકો છો તમે મિત્રો. આ બધું બળી ગયું છે અને બળતું આવે છે. આ બધા કર્મ આવી ગયા છે. હા, તો હા બળી ગયું, સાપે સાપ થઈ ગયો, સોપડા સાપ. એ પછી પાછો હવે સારવાનું આવીએ આપણે પાછા ઉનાળામાં, કેમ કે બધા હેઠા બેઠા અહીંયા ઘર બાજુ. ચાલો, તો અમારા મકસદ પાસે પૂગી ગયા છે મિત્રો. હવે બસ અહીંયા તો ધીમા ધીમા મારતો મારતો લઈને આવ્યો છે. એક આને આમ કેમ જવું? તો હવે આમાં નાખી દઈએ આપણે. ચાલો, અહીંયા નાખીને પછી જઈએ. હે તો ફાઇનલી ગાઈસ, ભેહું સરે છે, જોઈ શકો છો. મકસદ પાસે પૂગી ગયા છે આપણી ને મારી મારીને ત્યાં પીગાડી છે હારામાં હારું ખાવા હાટું. તો ટેસ્ટી મજાની ખાય છે. હવે અડધી કલાક આપણે થશે, પછી આપણે ભેહું લઈને વયા જશું ઘરે, કારણ કે ઘરે પણ ઉભાર વાઢ્યો છે, ત્યાં પણ છે આ બધું હેઠો ને, એટલે ત્યાં સરશે. ચાલો મિત્રો, હવે ચરી લઈ પછી આપણે આ ઉપર વયા જઈએ. ચાલો, વીસી કેસીનું જનાવર બનાવવાનું આમાં કંઈ નક્કી ન કરાય. ચાલો ચાલો, રિસ્ક મેં ઇસ્ક નહીં. તો મિત્રો, મારો ભાઈ છે, હવે ભેંસાર હોય છે. હું હવે જાઉં છું ઘરે, કારણ કે થોડું કામ છે ઘેર એવડાનું બધી. તો આ લોકને આપણે અહીંયા કરી દે. મળે પાછા નમસ્કાર, ત્યાં સુધી જય શ્રી રામ, જય મુરલીધર બધા મિત્રો. ચાલો.